માલધારી વિકાસ સંગઠન અમદાવાદ શહેર દ્વારા વિશ્વ માલધારી દિવસની ઉજવણી કરવામાં આવી, કે જેમાં અમદાવાદના સોલા સિવિલ ખાતે સંગઠનના હોદ્દેદારો દ્વારા દાખલ દર્દીઓને દૂધનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ચૌદમાં વિશ્વ માલધારી દિવસની ઉજવણીને લઈ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું, કે જેમાં સંગઠનના હોદ્દેદારો દ્વારા આ સેવાકીય કાર્ય કરવામાં આવ્યું.
મારો પરિચય સંગ્રામભાઈ ભરવાડ, પૂર્વ ચેરમેન, ગોપાલક વિકાસ નિગમ, ગુજરાત સરકાર, અઠ્ઠાણુંની સાલમાં હતો હું. અને આ માલધારી દિવસની અંદર હાલ અમારું એવું કહેવું છે કે આખા વિશ્વમાં માલધારી દિવસ જ્યારે ઉજવાતો હોય ત્યારે ગુજરાતની અંદર ગોપાલક નિગમ જે છે એની અંદર છેલ્લા દસ પંદર વર્ષથી કોઈ ચેરમેન મૂક્યો નથી. અચ્છા, અમારા સમાજની વસ્તીના ધોરણે જે ફંડ ફાળવવું જોઈએ એ પણ નથી. અને એ કેવું છે ખબર છે? પેલા ચણા મમરા હોય ને, અને ચણા મમરા ફૂંક મારીને ઉડી જાય ને એટલું જ છે. તો આટલા મોટા માલધારી સમાજને ક્યાંય કશું આપવામાં આવતું નથી. આ ગુજરાતની સરકારે ગાયો માટે થઈને નથી આપ્યું, માલધારી માટે થઈને આપ્યું. તો હવે અમારી એક વિનંતી છે કે આવનારા દિવસોમાં માલધારીઓ રોડ પર ઉતરશે, આંદોલન કરશે, શું ત્યાર પછી જ ચેરમેન બનાવશે?
આજે દુનિયાના દેશોમાં, માત્ર ભારતમાં જ નહીં, માલ વિશ્વ માલધારી દિવસ છે એની ઉજવણી થઈ રહી છે. અને તમને મને ગૌરવ થાય એ વાત એ છે કે આ વિશ્વ માલધારી દિવસની ઉજવણી કરવાનો નિર્ણય ગુજરાતના અમદાવાદના ગાંધી આશ્રમ ખાતે, એટલે જે પવિત્ર ભૂમિ છે સાબરમતી આશ્રમ, ત્યાં દુનિયાના છત્રીસ દેશોના માલધારીઓએ ભેગા થઈ અને બે હજાર ને દસમાં આ નક્કી કરેલું. એ એ રીતે જોવા જઈએ તો આ એનો ચૌદમો વિશ્વ માલધારી દિવસ છે. આજે અનેક જગ્યાએ ગુજરાતમાં અને ભારતમાં અને અન્ય દેશોમાં પણ ઉજવાઈ રહ્યું છે. હું ગુજરાતનો દાખલો આપું, વડોદરાના યુવાનો માલધારી દિવસ જે છે એ દૂધ વિતરણ કરીને કરી રહ્યા છે, રાજકોટમાં કરી રહ્યા છે, સુરેન્દ્રનગરમાં થઈ રહ્યું છે, મહેસાણા જિલ્લામાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે, પાટણના રાધનપુરમાં થઈ રહ્યો છે અને બીજું સમી તાલુકો, શંખેશ્વર તાલુકો ત્યાં થઈ રહ્યો છે. તો અમે એમ ખબર પડે અમદાવાદ શહેરના યુવાનોએ પણ અહીંયા સિવિલ હોસ્પિટલ ખાતે આજે દૂધનું વિતરણ કરીને આ વિશ્વ દિવસની ઉજવણી કરી છે. અને આવું અનેક જગ્યાએ અલગ અલગ રીતે ક્યાંક નાની મોટી મિટિંગ, આજે સાંજે એક અમદાવાદમાં માલધારીઓ સ્નેહ મિલન કરીને વિશ્વ માલધારી દિવસ જે છે એને ઉજવી રહ્યા છે. આની પાછળનો જે મૂળ હેતુ હતો કે દુનિયાની અંદર જે છ મહત્ત્વના સમુદાયો કહેવાય કે એક તરફ વિચરતી વિમુક્તિ જાતિ છે તો એનું સંગઠન છે, એક તરફ નાના ખેડૂતો છે તો એનું વૈશ્વિક સંગઠન છે, એ જ રીતે સામાજિક અન્યાયનો ભોગ બનેલું એનું વૈશ્વિક સંગઠન હોય છે, એ રીતે મહિલાઓના મુદ્દા ઉપર, માછીમારોના મુદ્દા ઉપર, એ જ રીતે દુનિયાના માલધારીઓ જે છે એનું બે હજાર ને સાતમાં પહેલી વખત એવું નક્કી થયું. અમે લોકો જ્યારે માલીમાં પહેલી વખત મળ્યા ત્યારે, આફ્રિકાનો દેશ માલી, ત્યાં મળ્યા ત્યારે નક્કી થયું કે આવું એક વિશ્વનું માલધારી સંગઠન હોવું જોઈએ. પછી સ્પેનમાં બે હજાર ને સાતના સપ્ટેમ્બરમાં મળ્યા અને ત્યારે નક્કી થયું કે ભાઈ વિશ્વ માલધારી સંગઠનની ત્યારે સ્થાપના થઈ. આ જ વિશ્વ માલધારી જે સંગઠન જે છે એનું બે હજાર ને દસમાં ગુજરાતના મેરા, બેચરાજી ખાતેનું મેરા ગામ છે, ત્યાં સાત દિવસનું સંમેલન થયું અને પછી અમદાવાદમાં આ દિવસની ઘોષણા થઈ. મૂળ વાત એ કે જે રીતે આદિવાસીઓની વાત કરીએ ત્યારે નવમી ઓગસ્ટ એ વિશ્વ આદિવાસી દિવસ તરીકે જેમ ઉજવાય છે, એવી રીતે માલધારીઓનો પણ પોતાનો ગૌરવનો એક દિવસ હોય, જ્યાં પોતાની પરંપરાઓ, પોતાના સમાજની જે સંસ્કૃતિમાં રહેલા સારા પાસાઓ એની ચર્ચા થાય, ક્યાંક કશીક કોઈ ઉણપ હોય તો એ ઉણપ કેમ દૂર કરવી એની પણ ચર્ચા થાય. અને સાથે સાથે માલધારીઓ એક થઈને, કારણ કે રાજ્ય સત્તા, ધર્મ સત્તા અને બજારની સત્તા અને આ ચોથી જાગીર જેને કહેવાય એ મીડિયા, આ ચારેમાં આ સત્તામાં આપણે ક્યાં, આપણું ભવિષ્ય શું, આપણું વર્તમાન શું છે, આપણો ભૂતકાળ કેવો હતો, આ બધાની ચર્ચા કરીને ભાવિ રણનીતિઓ નક્કી થાય એના માટે વિશ્વ માલધારી દિવસની ઉજવણી ઉજવણી કરવામાં આવે છે.
કેટલું દૂધ વિતરણ કરવામાં આવ્યું અને બીજે ક્યાં ક્યાં કરવામાં આવ્યું?
જો અલગ અલગ જગ્યાએ મેં વાત કરી આપને કે લોકો દૂધનું વિતરણ કરી રહ્યા છે અને દૂધના વિતરણની સાથે સાથે આજે અમે સિવિલ હોસ્પિટલ અહીંયા સોલામાં અમદાવાદ ખાતે અમદાવાદના માલધારી યુવાનો એ એટલા માટે આ દિવસની ઉજવણી સાથે દૂધનું વિતરણ કરે છે, કારણ કે ગુજરાતમાં દૂધનો ભાવ એ પાણીના ભાવ સમાન કરી નાખ્યો છે આ સરકારે. છેલ્લા દસ વર્ષની અંદર માત્ર ત્રણ પોઈન્ટ સાત ટકાના દરે જે છે એ દૂધના ભાવમાં ઉત્પાદકો છે એને વધારે દર વર્ષે એની વૃદ્ધિ થાય છે, માત્ર ત્રણ પોઈન્ટ સાત ટકા. આ જ દૂધનો ભાવ એક દાયકા પહેલાં વાર્ષિક અઠ્યાવીસ ટકાના દરે વધતો હતો. માટે દૂધનું અને પાણીનો ભાવ જ્યારે સરખો છે ને પાણી ભાવે દૂધ અત્યારે એ સાગર હોય, અમૂલ હોય, સાબર હોય, સુરસાગર હોય, સુમૂલ હોય, આબાદ હોય, આ બધી જ ડેરીઓ કે બનાસ, આ બધી જ ડેરીઓ જે છે એ દૂધનું દૂધ જે છે ઉત્પાદકો પાસે પાણીના ભાવે લે છે. એટલું જ નહીં પણ અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત જેવા શહેરમાં રહેતા લોકોને ડુપ્લિકેટ દૂધ પીવું પડે છે. આંકડા પ્રમાણે અત્યારે પચાસ ટકા જેટલું દૂધ છે ડુપ્લિકેટ છે. માટે આ એની સામેનો વિરોધ છે કે ભાઈ નબળું દૂધ ના પીવડાવો, સાચું દૂધ પીવડાવો અને દૂધ ઉત્પાદકોને યોગ્ય ભાવ આપો, સબસિડી આપો, ખાણદાણમાં સબસિડી આપો અને દૂધની ટેકાના ભાવ જાહેર કરો, એના માટેનો આ કાર્યક્રમ છે.